સવારના સમયને માણસના આખા દિવસની શરૂઆત માનવામાં આવે છે. જેવી રીતે એક સારો સવારનો સમય આખા દિવસને સકારાત્મક બનાવી શકે છે, તેવી જ રીતે ખોટો આહાર, ખોટી ટેવ કે ખોટી જીવનશૈલી આખો દિવસ બગાડી નાખી શકે છે. ખાસ કરીને ખાલી પેટે શું ખાઈએ છીએ અને શું નહીં એ માણસના આરોગ્ય માટે ખૂબ જ મહત્વની વાત છે. ઘણા લોકો સવારે ઉઠતા જ પાણી પીવાની જગ્યાએ સીધા ચા, કાફી કે દૂધ પી જાય છે. કેટલાક લોકો ખાલી પેટે તેલિયું નાસ્તો કે તીખું ખોરાક ખાઈ જાય છે. પરંતુ તમને ખબર છે કે આ ટેવો ધીમે ધીમે શરીરને ખતરનાક બીમારીઓ તરફ ધકેલી શકે છે? ચાલો આજે વિગતવાર સમજીએ કે સવારની ખાલી પેટે ક્યારે કઈ વસ્તુ ન ખાવું જોઈએ અને તેનું કારણ શું છે. 1. ખાલી પેટે ચા, ટી. ભારતના લાખો લોકો માટે ચા સવારનું પ્રથમ પેય છે. પણ ચા પીવાની આ ટેવ આરોગ્ય માટે નુકસાનકારક છે. ચામાં રહેલી કેફીન ખાલી પેટે એસિડિટી વધારી દે છે. પેટમાં આમ્લ, એસિડ વધવાથી ગેસ, બળતરા અને અજીર્ણ થવાનું શરૂ થાય છે. લાંબા ગાળે આ ટેવ ગેસ્ટ્રિક અલ્સર સુધી લઈ જઈ શકે છે. ચા આયર્નના શોષણ, એબ્ઝોર્પ્શન ને પણ ઓછું કરી દે છે, એટલે લોહીની ઉણપ, અનેમિયા થવાની શક્યતા વધે છે. એટલે સવારમાં ચા પીવી હોય તો પહેલા થોડું ગરમ પાણી કે હલકું નાસ્તો કર્યા પછી જ પીવી. 2. ખાલી પેટે કાફી, કોફી. ઘણા યુવાનો સવારની શરૂઆત કાફીથી કરે છે. એમને લાગે છે કે કાફી વગર મગજ જાગતું નથી. પરંતુ ખાલી પેટે કાફી એ વધુ ખતરનાક છે. કાફીમાં રહેલી કેફીન પેટની અંદર કોર્ટિસોલ હોર્મોન વધારી દે છે, જે તણાવ, સ્ટ્રેસ વધારે છે. પેટમાં એસિડનું સ્તર ઘણી બધી હદ સુધી વધી જાય છે. કાફી ખાલી પેટે લેવાથી પિત્ત, બાઇલ વધે છે, જે લીવર અને ગોલબ્લાડર માટે નુકસાનકારક છે. લાંબા ગાળે કાફીથી નર્વસ સિસ્ટમ પર અસર પડે છે, ચીડિયાપણું, ચિંતા, હાર્ટબીટ વધવી જેવી સમસ્યા થાય છે. એટલે કાફી પીવી હોય તો બ્રેકફાસ્ટ પછી જ પીવી. 3. ખાલી પેટે દૂધ, મિલ્ક. ઘણા લોકો માને છે કે દૂધ એ સંપૂર્ણ આહાર છે, એટલે સવારમાં ખાલી પેટે દૂધ પીવું સારું છે. પરંતુ આ અડધી સચ્ચાઈ છે. ખાલી પેટે દૂધ પચાવવું બહુ મુશ્કેલ છે.
દૂધમાં રહેલા પ્રોટીન અને ચરબી, ફેટ, ખાલી પેટે એસિડ સાથે મિશ્રિત થઈને અજીર્ણ, ગેસ અને ઉલટી સુધી કરી શકે છે. ખાસ કરીને જેઓને લેક્ટોઝ ઇન્ટોલરન્સ છે, તેઓ ખાલી પેટે દૂધ પીવાથી વધુ તકલીફ અનુભવશે. આયુર્વેદ પ્રમાણે ખાલી પેટે દૂધ પીવું શરીરના દોષ, કફા વધારી દે છે. દૂધ હંમેશા સાંજ કે રાત્રે પીવું સારું માનવામાં આવે છે. 4. ખાલી પેટે તેલિયું અને તીખું ખોરાક. કેટલાક લોકો સવારે જ પકોડા, સમોસા, ભજીયા કે તેલિયું ખાઈ લે છે. કેટલાક લોકો તીખું અથવા મસાલેદાર ખોરાક લે છે. તેલિયું ખોરાક ખાલી પેટે લેવાથી લીવર પર ભાર પડે છે. ખાલી પેટે મસાલેદાર ખોરાક લેવાથી પેટની અંદરનું શ્લેષ્મ, મ્યુકસ નષ્ટ થાય છે, જે એસિડથી રક્ષણ આપે છે. લાંબા ગાળે આ ટેવ ગેસ્ટ્રાઇટિસ, લીવર ડિસઓર્ડર અને કોલેસ્ટ્રોલ વધારવાની શક્યતા વધારે છે. 4. ખાલી પેટે તેલિયું અને તીખું ખોરાક. કેટલાક લોકો સવારે જ પકોડા, સમોસા, ભજીયા કે તેલિયું ખાઈ લે છે. કેટલાક લોકો તીખું અથવા મસાલેદાર ખોરાક લે છે. તેલિયું ખોરાક ખાલી પેટે લેવાથી લીવર પર ભાર પડે છે. ખાલી પેટે મસાલેદાર ખોરાક લેવાથી પેટની અંદરનું શ્લેષ્મ, મ્યુકસ નષ્ટ થાય છે, જે એસિડથી રક્ષણ આપે છે. લાંબા ગાળે આ ટેવ ગેસ્ટ્રાઇટિસ, લીવર ડિસઓર્ડર અને કોલેસ્ટ્રોલ વધારવાની શક્યતા વધારે છે. એટલે સવારમાં હળવું, સાદું અને પચવામાં સરળ ખોરાક લેવું જોઈએ. સવારમાં ખાલી પેટે શું લેવું જોઈએ? હવે પ્રશ્ન એ છે કે ખાલી પેટે શું ખાવું? આ રહી કેટલાક સારા વિકલ્પો. 1. ગરમ પાણી શરીરમાંથી ઝેર કાઢે છે, મેટાબોલિઝમ વધારે છે. 2. લીંબુ પાણી ભાગ્યા હની વોટર પાચન સુધારે છે, ચહેરા પર તેજ આપે છે. 3. ભીંજવેલા બદામ કે મનક્કા એનર્જી આપે છે અને દિમાગને શક્તિ આપે છે. 4. ફળ, પપૈયા, સફરજન, કેળા વગેરે સરળતાથી પચી જાય છે. 5. ઓટ્સ કે ઉપમા જેવી હળવી વસ્તુ પેટ ભરાય છે પણ ભાર ન લાગે. અંતમાં, સવારની ખાલી પેટે ખાવાની ટેવ આપણા સ્વાસ્થ્ય પર સીધી અસર કરે છે. ચા, કાફી, દૂધ અને તેલિયું ખોરાક ખાલી પેટે લેવાથી ગેસ, એસિડિટી, અજીર્ણ, લીવરની સમસ્યા અને લાંબા ગાળે ગંભીર બીમારીઓ થઈ શકે છે. યાદ રાખો, સારો દિવસ સારા નાસ્તાથી જ શરૂ થાય છે. એટલે ખાલી પેટે ખાવા માટે હંમેશા હળવું, સ્વસ્થ અને પ્રાકૃતિક આહાર પસંદ કરો.